મંત્રી માંગણી શું છે ભરતભાઈ આજે હવે અમે મંત્રી સાહેબ પાસે અને શિક્ષણ મંત્રી અને સીએમ સાહેબ પાસે ભીખ માંગવા આવ્યા છીએ અમારી રોજગારીની ભીખ અમને આપો

તમે જોઈ રહ્યા છો આજે મંત્રીઓને મળ્યા સીએમ ને મળ્યા પણ કોઈ પણ પ્રકારનો એમનો પોઝિટિવ જવાબ નથી અને આજે અમારો કાર્યક્રમ જે છે એ ભીખ માંગવાનો છે કે અમારી રોજગારી અમે ડિગ્રીઓ લીધી છે એ ડિગ્રીઓના આધારે અમારી કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં આવે આજે અમે મંત્રીશ્રીને અને ગુજરાત સરકારને ડિંડોર સાહેબને સી એમ સાહેબને એક જ માંગણી કરી છે કે અમારી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી કરો અમે તમારી જોડે ભીખ માંગવા આવ્યા છીએ ભીખ નથી મળી અમારી ભીખ માંગવામાં સતત આ ત્રેવીસ દિવસ ત્યાં છે અમારી રોજગારી અમને આપો કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી કરો

અત્યાર સુધી અમારી રોજગારી અમને રોજગારી આપવામાં નથી આવી સતત છેલ્લા ત્રેવીસ દિવસ થી માંગણી કરવી છે અમારી માંગણી સ્વીકારવામાં નથી આવી આપો ભાઈ આપો રોજગારી આવો મંત્રીશ્રી હા ત્રણ તો ની લાઈન કરો હા ત્રણ ત્રણ ની લાઇન